આ અમારો સંઘ વણઝારી યુવક મંડળનો એકતાલીસ વર્ષ, આજે એકતાલીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે અને અમારા ગામમાંથી સમગ્ર ગામના અને બહારના બી બધા ભાવિ ભક્તો જોડાય છે. એમાં એમાં અમારે લગભગ દસ વર્ષથી નીચેના બાળકોથી મોડીને સિત્તેર વર્ષ સુધીના માણસો જોડાય છે. હું બી જાતે સાત વર્ષ ચાલીને આ પગપાળા સંઘમાં દાખલ થયો હતો. અત્યારે હું નહીં જતો, પણ સેવા આપું છું. અને આ અમારા ગામમાં સમગ્ર ગામ એવી રીતે સેવા આપે છે, છોકરાઓ, યુવક મંડળના બધા ભાઈઓ અને આખા ગામના બધા બહારના બધા જ કમ્પ્લીટ સેવા આપે છે. અને બહારનું બધું જે આવે છે જમણવારમાં બધાનો સાથ સહકાર મળે છે અને બધાને અમે શાંતિ અને સુખ શાંતિ માતાજીની દયાથી એકતાલીસ વર્ષમાં અમારા ગામના આ સંઘમાં કોઈ હોનારત કે કશું કોઈ આવ્યું નથી, એટલી માતાજીની દયા છે અમારા ઉપર. બસ.
જ્યાં તમારો સંઘ જે શ્રી વણઝારી યુવક મંડળ પગવાયા સંઘ જે ચાલી રહેલો છે, જે યુવકો, વડીલો, તમારા જેવા યુવાનો પણ જોડાય છે, તો અમારા ન્યૂઝના માધ્યમથી આપ શું જનતાને કહેવા માગો છો અને કેટલા ટાઈમથી તમે જાઓ છો અને કેવી રીતનું તમારું આનું યોગદાન છે?
આજે અમારે ગામ સિસવાથી વણઝારી એક મંડળના ભાઈઓ અને ગામના બધા યુવાનો, જવાનો બધા આજે એકતાલીસ વર્ષ થયા છે અમારા સિસવા ગામમાંથી ચાલતા. આજે માતાજીની મહેરબાની એવી છે કે કોઈને કશું હજુ ટચ નહીં થયું અને માતાજીએ એવું રાખ્યું છે, બધા શાંતિથી જાય છે, શાંતિથી આવે છે.
ડન.
છે.
જી વરુણભાઈ, આપણે જે આ યુવક મંડળ જે સંઘ જાય છે એ બાબતે ગામના યુવાનોને બધાએ તમને સાથ સહકાર આપે છે, એ બાબતે તમે શું કહેવા માંગો છો?
આજે જ્યારે સિસવાથી ચાલતો જતો યુવા આ યુવા આ સંઘ વણઝારી યુવક મંડળ દ્વારા ચાલતો આ સંઘ ચાલીસ વર્ષના સંપૂર્ણ બહુ જ સારી રીતે સંપૂર્ણ કરીને એકતાલીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જ્યારે જઈ રહ્યો છે, ત્યારે હું ગામના ગામના લોકોને સાથે મીડિયાના આ પ્રેસ મીડિયા મીડિયા માધ્યમ દ્વારા કહેવા માગીશ કે આ આજે આપ એક મિનિટ, મીડિયા સોશિયલ આપણા પ્રેસ મીડિયા મીડિયા દ્વારા કહેવા માગીશ કે આ જે સંખ્યામાં ભક્તો આપણા જોડાઈ રહ્યા છે, આવી રીતના આગલા વર્ષોમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાય અને આજે ભક્તિના ભાવ સાથે, ભક્તિના ભક્તિભાવ સાથેના પ્રેરણા સાથે આપણે જે જઈ રહ્યા છે એનો આ માહોલ ખૂબ, એનું વાતાવરણ ખૂબ સારું સર્જાય. અને હું આજે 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 અમારો પહેલો દિવસ સાવલીમાં કેતનભાઈના ત્યાં રાત્રિ રોકાણ છે, ત્યારે કેતનભાઈ દ્વારા સાંજે આ આરતીનું આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે અમે ડાકોરમાં રોકાઈશું અને છેલ્લા દિવસે લગભગ અંબાજીમાં જ્યારે પહોંચીશું ત્યારે અત્યારે અમારા સાથે સંઘમાં જોડાયેલા લગભગ બસો પચાસથી વધુ લોકો અને છેલ્લા દિવસે જ્યારે સંપૂર્ણ ગામ અમારા અંબાજીમાં જોડાશે ત્યારે લગભગ લગભગ એક હજારની સંખ્યા સાથેનો આ અમારો
જમણવાર સંઘ પૂર્ણ થશે.
સંઘ.
સંઘ જ્યારે ધ્વજારોપણ કરશે મંદિર પર ત્યારે ખૂબ જ આનંદ અને ઉલ્લાસનો માહોલ સર્જાય છે.